નિર્મલા સીતારમણે સંસદમાં આર્થિક સર્વેક્ષણ રિપોર્ટ જાહેર કર્યો છે. જીડીપી અંગે કર્યો મોટો દાવો. દેશના કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ પૂર્વે આજે બે હજાર ચોવીસ પચીસ માટેનો આર્થિક સર્વે રજૂ કર્યો છે, જેમાં તેમણે દેશનો જીડીપી ગ્રોથ સ્થિરપણે વધી રહ્યો હોવાનું જણાવ્યું છે અને આવતીકાલે બે હજાર પચીસ છવ્વીસ માટે કેન્દ્રીય બજેટ રજૂ કરશે, જેમાં કરદાતાઓથી લઈને ખેડૂતો, મહિલાઓ અને યુવાનો સુધીના દરેક માટે મોટી જાહેરાતો કરે તેવી અપેક્ષા છે. લોકસભામાં રજૂ કરવામાં આવેલ આર્થિક સર્વેમાં નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે દેશનો જીડીપી ગ્રોથ છ પોઈન્ટ ત્રણ ટકાથી છ પોઈન્ટ આઠ ટકાના દરે વધવાનો અંદાજ વ્યક્ત થયો છે. તેમજ જીએસટી કલેક્શન અગિયાર ટકા વધીને રૂપિયા દસ પોઈન્ટ બાસઠ લાખ કરોડે પહોંચવાનો અંદાજ આપ્યો છે. આર્થિક સર્વે અનુસાર જીએસટી કલેક્શન આગામી નાણાકીય વર્ષમાં અગિયાર ટકા વધીને રૂપિયા દસ પોઈન્ટ બાસઠ લાખ કરોડે પહોંચશે. સર્વેમાં નીતિગત સુધારાઓ અને આર્થિક સ્થિરતાની દિશામાં સરકારના પ્રયાસો રેખાંકિત કરે છે. ઇન્ટરનેશનલ મોનેટરી ફંડે જીડીપી ગ્રોથ છ પોઈન્ટ પાંચ ટકા રહેવાનો અંદાજ આપ્યો છે, જ્યારે વર્લ્ડ બેન્કે છ પોઈન્ટ સાત ટકા રહેવાનો અંદાજ આપ્યો છે. પીએમઆઈ સતત ચૌદમા મહિને વધ્યો છે. સર્વિસ સેક્ટર મજબૂતાઈ સાથે આગળ વધી રહ્યું છે, પરંતુ મેન્યુફેક્ચરિંગ ગતિવિધિઓ નબળી પડી છે. કુલ જીવીએ નાણાકીય વર્ષ બે હજાર પચીસના પ્રથમ ત્રિમાસિકમાં મહામારી પૂર્વેની સ્થિતિ પરત મેળવી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.